એમનું પૂર્વજન્મનું વૃત્તાંત સાંભળ્યું, વૃત્રાસુરનું સાંભળીને દુઃખ થયું. આપણે પણ સંસારમાં એવું જ છે, એકને ત્યાં આવે ને દીકરો તો કે આને ત્યાં દીકરી કેમ આવી? હમ એના લક્ષણ હારા નથી, એના પગલાં સારા નથી, તારી ભલી થાય, તમારા બહુ હારા હતા. હમ ના ના, દીકરો આવે તો સારું, દીકરી આવે તો નહીં. આ ભેદ, ભયનું ઉત્પત્તિ સ્થાન જો કોઈ હોય તો એક જ છે, ભેદ. અને ભેદ કરાવે છે બુદ્ધિ. એને પ્રભુને વશ રાખો તો બુદ્ધિ ભેદ નહીં કરી શકે, જો પ્રભુના આશ્રિત રહીને તો. ખૂબ અગત્યની વાત કહી. દેવરાજ ઇન્દ્ર પોતાના ભાઈઓને પ્રાપ્ત કરે છે. અદેખાઈ કરવા ગયો, દિતિના કુખમાં પ્રવેશ કરી અને પોતાના ભાઈને મારવા ગયો. જેટલા ટુકડા થયા એટલા એના ભાઈઓ થયા. અરે તમે અમને મારો છો કામ, અમે તમારા બનીને રહીશું, શું લે આ ચિંતા કરો છો? પરીક્ષિતથી રહેવાયું નહીં, પૂછે છે સુખદેવજીને અને કહે છે, મહારાજ ભગવાન પક્ષપાતી એવું નથી લાગતું? બોલે નહીં, ભગવાન ક્યારે પક્ષપાતી છે? ના, ક્યારે નહીં. ઇન્દ્રસ્યાર્થે કથમ દૈત્યા ન વદિદ્વિષમો યથા. ઇન્દ્રને મદદ કરવા હંમેશા પહોંચે છે, બાકીનાને માટે મદદ કરવા નથી પહોંચતા, તો ભગવાન પક્ષપાતી ના થયા? બહુ રાજી થયા સુખદેવજી અને પરીક્ષિતજીને કહે છે, આ બિલકુલ તમે તમારા દાદા જેવા પ્રશ્નો પૂછ્યા. તમારા દાદાએ પણ જ્યારે ઇન્દ્રપ્રસ્થની સભામાં શિશુપાલનો વધ થયો અને એનું તેજ ભગવાનમાં સમાયું, ત્યારે એમની બાજુમાં બેઠેલા નારદજીને પૂછે છે કે આ આ બધું શું? ત્યારે સમજાવ્યું કે આ બીજું કંઈ નથી, ભગવાનનો જ જીવ હતો, ભગવાનમાં ભળ્યો. હિરણ્યાક્ષ પછી હિરણ્ય કશિપુને માટે થઈને ભગવાનને પધારવાનું થાય છે. કહે છે, તમે જે રીતે ભજો એ રીતે ભગવાન તમને મળે છે. ગોપ્ય કામાત ભયાત કંસો દ્વેષા ચૈદ્યાદયો નૃપઃ સંબંધા.
સંબંધાદૃષ્ણ સ્નેહાદ યુયં ભક્ત્યા વયં વિભો.
ગોપીજનો કામથી ભજ્યા માટે ભગવાન એને કામથી મળ્યા છે. ભયથી કંસ ભજે છે માટે ભગવાન એને ભયથી મળે છે. દ્વેષા ચૈદ્યાદયો નૃપઃ, દ્વેષથી શિશુપાલ વગેરે રાજાઓ ભજ્યા માટે ભગવાન એને દ્વેષથી મળ્યા. સંબંધાદ વૃષ્ણય, વૃષ્ણિકુલના લોકો સંબંધથી ભજે છે માટે ભગવાન એને સંબંધથી મળે છે. સ્નેહાદ્યુયમ, તમે પ્રેમથી ભજો છો માટે ભગવાન તમને સ્નેહથી મળે છે. ભક્ત્યા વયમ વિભો, અમે ભક્તિથી ભજીએ છીએ માટે ભગવાન અમને ભક્તિથી મળે છે. આવશ્યકતા કેવલ એટલી જ છે કે આપણે ભગવાનને ભજીએ. ભાવ કુભાવ આલસ હુહી, ભાવથી ભજો, કુભાવથી ભજો, મોક્ષની કામનાથી ભજો, જે રીતે ભજવો એ રીતે ભજો, આળસથી પણ ભજો. તુલસીદાસજી કહે છે. પણ આવશ્યકતા છે કે તમે ભગવાનને ભજો, કારણ કે આ જીવન કેવલ ભગવાનને ભજવા મળ્યું છે. હિરણ્યાક્ષના વધ બાદ માતા દુખી થતા હતા. હિરણ્યકશિપુએ કહ્યું, માં ચિંતા ન કરો, રડો નહીં, મારા ભાઈને લાંછન લાગે એની વીરગતિને, ચિંતા ન કરો. બોલે એ ગયો એને માટે હું નથી રડતી, તો તું જે જીવતો મુઓ છું ને એ તારું મૃત્યુ કોઈ બ્રાહ્મણના બાળકના શાપથી ન થાય એ બીકે રડું છું. મંદરાચલ પર જઈ તપ કર્યું છે, રાફડો બની ગયા. ભગવાને બ્રહ્માજીને મોકલવા પડ્યા, જલ સિંચન કર્યું, છાંટ્યું, એટલે ફરી પાછા પોતાના રૂપે પ્રગટ થયા. અને હિરણ્યકશિપુને કહે, ઉત્તિષ્ઠ તિષ્ઠ ભદ્રંતૈ તપસ્સિદ્ધો કાશ્યપ વેદાહમ સમનુપ્રાપ્તો વ્રિયતામિપ્સિતો વરઃ. હે કાશ્યપ, તમારું તપ સિદ્ધ થયું, બોલો તમને શું જોઈએ? તમે માગો માગો તે વરદાન હું તમને આપું. બોલે એમ હું માગું તે આપશો? બોલે હા. શું જોઈએ? દાસ્યસી અભિમતાન વરાન મે વરદોત્તમ, મને જે જોઈએ આપવાના. તો કે હા. યદિ દાસ્યસી અભિમતાન વરાન મે વરદોત્તમ ભૂતેભ્યસ્તવિસૃષ્ટેભ્યો મૃત્યુર્મા ભૂન્મમ પ્રભો નાંતર બહિર્દિવાનક્તમ અન્યસ્માદપી ચાયુધૈ ન ભૂમૌ નાંબરે મૃત્યુ ન નરૈ ન મૃગૈરપી વસુભિર્વા સુમદભિર્વા સુરાસુર મહોરગૈ અપ્રતે દંડતામ યુદ્ધે ઐકપત્યમ ચ દેહિનામ. યુદ્ધમાં ઐકપત્ય જોઈએ છે, એકાધિપત્ય, બસ હું જ હોઉં રહું, બીજું કોઈ નહીં.
જાણીએ છીએ આપણે કે હિરણ્યકશિપુએ શું માગ્યું. ઘેર આવ્યા અને આખા વિશ્વ પર એકાધિપત્ય જમાવ્યું છે. કાળ પણ એને પૂછી અને એ ગતિ કરે. હિરણ્યકશિપુના ત્રાસથી બધા ત્રસ્ત થયા, દુઃખી થયા. ભગવાનને ચરણે શરણે ગયા અને નિવેદન કરે છે. ભગવાન કે ચિંતા ન કરો. યદા દેવેષુ વેદેષુ ગોષુ વિપ્રેષુ સાધુષુ ધર્મે મયી ચ વિદ્વેષ સવા આશુ વિનશ્યતિ. જ્યારે જ્યારે પણ વિશેષ કરીને કોઈએ પણ દ્વેષ કર્યો છે ગાયમાં, વેદમાં, ધર્મમાં, શાસ્ત્રમાં, સંતોમાં, સવા આશુ વિનશ્યતિ, એ એનો એનો નાશ સુનિશ્ચિત છે. પ્રતીક્ષા કરો પ્રહલાદની. અને ત્યાં તો પ્રહલાદજી પધાર્યા છે હિરણ્યકશિપુને ત્યાં. જન્મતાની સાથે ઓહો, બધા જ બહુ ખુશ થઈને કહે છે, કેવા છે પ્રહલાદજી? તો કહે છે, બ્રહ્મણ્યશીલ સંપન્ન સત્યસંધો જીતેન્દ્રિય, બ્રાહ્મણ ભક્ત શીલ સંપન્ન સત્યપરાયણ જીતેન્દ્રિય, આત્મવત સર્વભૂતાનામ એક પ્રિય સુરોત્તમ. પોતાનામાં બધાને ને બધાનામાં પોતાને જોવાની જેની દ્રષ્ટિ છે તે એટલે કે શ્રી પ્રહલાદજી બ્રાહ્મણ ભક્ત શીલ સંપન્ન સત્યપરાયણ જીતેન્દ્રિય.